આ ફિલ્મ એક એવી ભાવનગરથી કથા છે જેમાં ધાર્મિક ભાવના, પારિવારિક સંબંધો અને આર્થિક વર્ગ વચ્ચેની લાગણીઓ સુંદર રીતે ઉકેલાઈ છે. કરુણતા, પ્રેમ અને ત્યાગની પૃષ્ઠભૂમિએ ગૂંથાયેલો આ સંદેશ આપતું ચિત્રણ દરેક દર્શકોના દિલને સ્પર્શી જશે. કથાકાર અને દિગ્દર્શક નટુ સોલંકી. દશામાંના પવિત્ર તહેવારમાં charotar king official લઈને આવી રહ્યું છે દશામાની સરસ મજાની ફિલ્મ દશામાં અમર રાખજે મારો ચૂડીને ચાંદલો. ધાર્મિક અને પારિવારિક ફિલ્મ જેમાં કરુણતા, અમીરી, ગરીબીના તાંતણે ગૂંથાયેલી સરસ મજાની સ્ટોરી લખાઈ છે નટુ સોલંકી અને રેખા ઠાકોર દ્વારા અને અભિનયના ઓજસ પાથર્યા છે વિક્રમ ઠાકોર, rekha thakor, Jatin Amin, Hina Patel, Vijay Parmar, Sejal Solanki, Gayatri Patel અને અન્ય કલાકારો. દિગ્દર્શક અને નિર્માતા છે નટુ સોલંકી. તો આ ફિલ્મ દશામાના તહેવારોમાં રિલીઝ થઈ રહી છે charotar king official ચેનલ પર, તો જોવાનું ભૂલતા નહીં.